નમસ્કાર મિત્રો, બધા કેમ છો? બધા મજામાં છો? ભાઈ અત્યારે ગામ છે બારેલા, તાલુકો સિંગોડ, જિલ્લો દાહોદ. બહુ દુઃખની વાત છે કે નાઇટના બાર વાગ્યાથી આ ઘરમાં આગ લાગી હતી. તમને ખબર છે કે ભાઈ બહુ દુઃખભરી કહાની છે. આ આ બેનનું બધું સામાન બળી ગયું છે, કાગળિયાથી મોડીને, સામાનથી મોડીને, દાગીનાથી મોડીને. દિનેશભાઈ, શું કહેવા માંગો છો?
કશો વાંધો નહીં, તમે
આજે અમે જે પરિવારની મુલાકાત કરી છે, ખરેખર અમને પરિસ્થિતિ જોઈને લાગે છે કે ખરેખર પરિવારની કઈ જ વસ્તુ બચી નથી.
એ પેલો પર્વ સાહેબ પર્વ સાહેબના પટેલ છે ને, એમાં લખજો પંચમાં.
તંત્રએ પણ કોશિશ કરી છે, ત્યાંના આગેવાનોએ પણ કોશિશ કરી છે અને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પરિવાર સુધી અમારા વિડીયોના માધ્યમથી સારા એવા દાતાઓ પરિવાર સુધી આવે. આજે ભવાની ફાઉન્ડેશન ગિરિરાજ બાપુ દાસાથી કે જેમણે એક કોલના માધ્યમથી રાશન કીટ પરિવારની ત્રણે ત્રણ પરિવાર માટે રાશન કીટ તૈયાર કરીને અહીંયા આવ્યા ને તો અમને જાણવા મળે કે પાંચ પરિવાર આ ઘરની અંદર રહે છે.
પોકો કાઢો તારે પંદર એક મિનિટમાં આવી બીજા બે.
ખરેખર ભગવાનને પ્રાર્થના કરે છે આવા દુઃખદ પરિસ્થિતિની અંદર ઉપરવાળાનો પણ સાથ રહીને જ્યારે નીચેના આવા દાતાઓનો પણ સાથ રહેશે ને પરિવારને આવા દુઃખને હર હંમેશના માટે પહોંચી વળીશું. રાકેશભાઈ બાપુનો પણ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ. પોતાનું ગામ છે અને રાતના પોતે ચિંતા કરીને આ પરિવાર સાથે ઊભા છીએ. અમે દાતાઓને વિનંતી કરીએ છીએ તેમજ આગેવાનો પણ પણ વિનંતી કરીએ છીએ કે આવા પરિવારની સાથે રહે. દાદી, કેટલા વાગે થયું હતું આ?
બોલો. સાડા બારે. સાહેબ, મારું તો કશું જ નથી રહ્યું.
સાડા બાર વાગે.
આ પહેરેલે ચેત્રે મારા ચોરોએ પહેરેલે ચેત્રે નીકળી જાય, એટલું જ રહેલું છે.
જેમ પૂછો બોલો, હમણાં પછી બીજું કામ કરો.
નથી વાહન કે નથી કશું જ.
ચિંતા.
બાબુ, અંદર બી બકરા બી મરી ગયા.
એવું.
હમ હા, આમાં દિનેશભાઈને ખબર છે.